જ્યાંથી મજા આવે ત્યાંથી એક જ લઈ શકો છો. લાઈવ રેજે કેમેરા સામે. યસ, તાળીઓનો ગડગડાટ. લઈ લીધી. સામે સામે બતાવો, સામે. યસ, 1 મિનિટ, કોઈ બાજુમાં નહીં. તમે બંધ કરી દો, ઓલી ચીઠી અંદર નાખી દો, બંધ કરી નાખો, બંધ કરી દો. આ બાજુ આવી જાઓ, અહીંયા આવી જાઓ મારી બાજુમાં કવિ. આ વોવાર, આ બોલો. 15,55,555 તાળીઓ ચાલુ રહેવી જોઈએ. વાહ વેગડ, લાઈવ એમવી સ્ટુડિયો. વાહ, આ મોજા. યસ, ખુલી રહ્યા છે ટોકન તમારી સામે. એમ જ બેટા. યસ, ચાલુ રહેશે. ગઢવી ચારણ 40 206, પાલુ કાનજીભાઈ ગઢવી, સમા ગોગા, તાલુકો મુન્દ્રા, જિલ્લો ભુજ. એલા ગઢવીઓએ આવકારો આપ્યો તો ગામમાં મોર દાદાએ જોઈ લીધો તો પછી 15 લાખે ચારણના દીકરી પાસેથી લઈ શકું છું. અમુક અમુક પેપર ફૂટી ગયા હશે તો ફોન લાગવા માંડી ગયા હશે. પાલુ કાનજીભાઈ ગઢવી, સમા ગોગા, મુન્દ્રા. અમારી ટીમને વિનંતી કરીશ, આવો સાહેબ, આવો, લગાવો નંબર. વાહ વાહ વાહ. તો કવિરાજ, એમ માની લ્યો માં મોગલની આઈ ચાંપલની દયા થઈ છે. તમે જે ટિકિટ લીધી હતી 15,55,555 રૂપિયાનું ઇનામ તમને લાગ્યું છે મારા વાલા. હવે મોરદાદાની જય તો તમે બોલાવી દીધી. અહીંયા એક દીકરી ઢીંગલી, જેનું નામ પણ ચાંપલ છે, એમણે તમારા નામની આ ચિઠ્ઠી કાઢી છે. તો તમારો મન જે કે, તમારો હૃદય, તમારો હૃદય જે કે રાજી થઈને આ દીકરીને શું આપવા માંગશો તમે? ફોન લાઈવ ચાલુ હે, મુંજાયો માં અહીં કચ્છી મુકે થોડી થોડી અચે થી ભૂલ તો નથી અચે, પણ વાંધો ના.
છોકરી ચિઠ્ઠી કાઢી, છોકરી ચિઠ્ઠી કાઢી અને યથાશક્તિ ઉનકે કેટલા રૂપિયા ॾींदा जो કિસ્મત ખોલે
આ જો કિસ્મત ખોલે અહીં ઈ દીકરી આ જો કિસ્મત ખોલે જાય તો અહીં એની કે કોરો દીંદા બરોબર.
કિસ્મત ખોલે જેકે યથાશક્તિ.
છોકરી ॾियां 5000.
5000?
5000 चए था।
15 લખ રૂપિયા જો ઇનામ લગો આય ને ઈ દીકરી ચિઠ્ઠી કઢાઈ આય, આજી જિંદગી બદલી દે આય અને 5000 રૂપિયા.
ના ના ના, હા, 5000 करे छॾियो।
હા, આણે બરોબર યાર.
5000 करे छॾियो।
આણે બરોબર હે. જો કારણે આઉં દીકરી કે બોલાયો એડા વડી વડી ગાલ છે ને અહીં 5000 થી ઊભા થઈ જાવ, મુંજો ધક્કો વસૂલ ન થીંદો. ના ના, કિયા વાંધો ને. આજો ખૂબ ખૂબ આભાર, બહોત બહોત ધન્યવાદ આપકા. એકવાર જોરદાર તાળીઓથી આપણે દીકરી પણ વધાવી લઈએ. Thank you, thank you. પરમ દિવસે ઇનામ મેળવી લેજો. આભાર, ધન્યવાદ. 25,000 નું આપણું મેળ થઈ ગયો. એકવાર વધાવો લાડકવાઈ દીકરીને. Thank you. પાલુભાઈને પણ તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. Thank you બેટા. હવે આપ આપનું સ્થાન લઈ શકો છો. કમ્પ્લીટ. વાહ, સરસ. રેડી છો ને બધા? બીજું ઇનામ સૌથી મોટું એટલે કે આઈસર ટ્રેક્ટર તમારી વચ્ચે. શું નામ છે?
શિવાની.
શિવાની, વાહ. શિવાની બેન, તમારે ત્યાં જવાનો છે. એક જ સાંભળો, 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 એક જ ચીઠી લેવાની છે, ખોબો નથી ભરવાનું, નકર ગામ આખો ઉજાગરો કરે છે, આપણે તજાગરો કરી નાખશું. એક જ ચીઠી. Ready? Okay, all the best, take your time. તાળીઓ. ગમે ત્યાંથી, ગમે ત્યાંથી. હા, ત્યાં ઉભવાનું. યસ, એક વખત ચિઠ્ઠી ઉપર. હા, હવે ખોલી નાખો ચિઠ્ઠી. ચોખ્ખો, સ્પષ્ટ અને ક્લિયર. લાઈવ પણ જોઈ શકો છો. જાગૃતિબેન રવજીભાઈ કોલી, ગામ સામખિયાળી, તાલુકો ભચાઉ. વધાવો તાળીઓના ગગડાટ. કોણ હશે એ તો મને ખબર નથી, પણ ચોક્કસ ક્યાંક એજન્ટનું નામ પણ, એક જ મિનિટ, હવે હું લઉં છું. એજન્ટ છે રાજેશ મેરિયા. છે હાજર? ઊભા થાઓ રાજેશભાઈ. વાહ રાજેશભાઈ, મેં કીધું.